જય શ્રી કૃષ્ણ. પ્રીતિસ કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવીશ લાપસી. લાપસી બનાવવા માટે મેં અહીંયા એક વાટકો ઘઉં લીધા છે અને તેને સરસ રીતે શેકી લીધા છે. ઘઉંને અહીંયા શેકીને પછી હું ફાડા બનાવીશ અને પછી જ લાપસી બનાવીશ, તેથી લાપસીનો સ્વાદ ખૂબ સારો આવે. અને જૂની રીતે જે પહેલાં બનાવતા તે રીતે મેં અહીંયા લાપસી બનાવી છે. હવે મેં અહીંયા ગુલાબી રંગના, બદામી કલરના થાય ત્યાં સુધી ઘઉંને શેકીને હવે પીસી લીધા છે. પીસ્યા પછી તેને આપણે ચારી લઈશું. ચારવું ખૂબ જરૂરી છે, તે માટે તેની અંદરથી ઝીણો લોટ હોય તે નીકળી જાય અને ફાળા રહી જાય. હવે મેં અહીંયા બધું ચારી લીધું છે અને પીસી પણ લીધું છે, પણ હું આવડી બધી લાપસી નથી બનાવવાની, ખાલી એક જ વાટકી અહીંયા મેં ઘઉંના ફાડા લીધા છે અને 2 ચમચી ઘી નાખીને વરિયાળી, ટોપરું અને ઘઉંના ફાડાને શેકી લીધા છે. હવે તે બદામી કલરના થાય ત્યાં સુધી મેં શેકી લીધા છે અને પાણી ઉમેર્યું છે. મેં અહીંયા 3 ગ્લાસ પાણી ઉમેર્યું છે. એક વાટકી ઘઉંના ફાડા હતા તે સામે મેં અહીંયા 3 ગ્લાસ પાણી નાખ્યું છે. પાણીનો માપ સરખો છે એટલે આપણા ઘઉંના ફાડા છે તે સરસ રીતે ચડી જાય છે. હવે આપણા ઘઉંના ફાડા ચડી ગયા છે તો આપણે તેને હલવી લઈશું. સરખી રીતે હલાવ્યા પછી તેની અંદર એક વાટકી ગોળ નાખીશું. ગોળ એક વાટકી ઘઉંના ફાડા હતા એટલે મેં અહીંયા એક વાટકી ગોળ લીધું છે. તમે ઈચ્છો તો ઓછું પણ નાખી શકો, પણ લાપસી મીઠી હોય તો જ સારી લાગે. હવે મેં અહીંયા 3 ચમચી ઘી લીધું છે અને લાપસીની અંદર નાખ્યું છે.
તમે ઈચ્છો તો 1 ચમચી કે 1.5 ચમચી નાખી શકો, પણ ઘી વધારે હોય તો તેનો સ્વાદ સારો આવે છે લાપસીનો. હવે મેં અહીંયા કાજુ અને દ્રાક્ષ પણ નાખ્યા છે. તેને પહેલે મેં ઘીમાં સાતળી લીધા હતા, પછી જ નાખ્યા છે. હવે આપણી લાપસી તૈયાર થઈ ગઈ છે. તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો અને બેલ આઇકનને પણ જરૂરથી દબાવી દેજો, તમને નવા નવા વિડીયો મળતા રહે.